સમગ્ર ઘટનાને લઈ પોલીસ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ હિન્દુ ટીવી ન્યૂઝ સુરત રોલિંગ સર ગઈકાલે સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો છે જેની અંદર વિગત એવી છે કે આ ગામ આ ગામના જે ફરિયાદી છે થીર સન ઓફ ઇન્દ્ર ખત્રી જે પોતે મંચુરિયનની લારી ચલાવે છે અને ચાર આરોપી વિરુદ્ધ એમણે ગુનો દાખલ કરાવેલ છે જે ચાર આરોપીના નામ છે ગોવિંદસિંહ પ્રમણસિંહ સોલંકી જિંદુસિંહ સુજમલસિંહ સોલંકી ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી અને મહેન્દ્રસિંહ કેસવીસિંહ સોલંકી આમાં વિગત એવી છે કે જે આ ફરિયાદી છે તે અને આરોપી મહેન્દ્રસિંહ આ બંનેએ અલ્પેશભાઈ પટેલની બંને દુકાનો ભાડે રાખેલી છે આ દરમિયાન જે મહેન્દ્રસિંહ સોલંકી છે એમને દુકાનના માલિકે દુકાન ખાલી કરવા માટે જણાવતા આ જે મહેન્દ્રસિંહ છે એમને એવું લાગેલું કે જે આ મંચુરિયનની લારીવાળા થીરભાઈ છે એમણે દુકાન ખાલી કરાવવા માટે થઈ અને દુકાન માલિકને ઉશ્કેરેલા છે જેનો ખાર રાખી અન્ય આરોપીઓને સાથે લઈ અને તેમણે જે આ કામના ફરિયાદી છે એમણે મંચુરિયનની લારી ઉપર આવી અને ત્યાં એમની સાથે ઝઘડો તકરાર કરી અને એમને માર મારેલો અને એમની સાથે જે ગાડી લઈને તેઓ આવેલા એનાથી ત્રણ વાર રિવર્સ લઈ અને મંચુરિયનની લારીને નુકસાન કરેલું જે અનુસંધાને આ ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ પૈકીના જે ત્રણ આરોપી છે ગોવિંદસિંહ પ્રવીણસિંહ સોલંકી ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી અને અન્ય એક આરોપી તેજપાલસિંહ વજયસિંહ સોલંકી આ ત્રણેય આરોપીઓને આજરોજ રાઉન્ડઅપ કરવામાં આવેલા છે અને તેમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે